નવા વર્ષના આગમનના ગણતરીના કલાકોમાં નવા વર્ષના આગમનની રાહ જોતા શહેરીજનોમાં ઉત્સુકતા જોવા મળી, તો રોડ રસ્તા, હાઈવે પર આ ઉજવણીનો આનંદ ન ડહોળાય તે માટે AMDAVAD શહેર પોલીસ પણ સમી સાંજથી સજ્જ બની હતી. એસઓજી ડીસીપી જયરાજસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ ઇસ્કોન બ્રિજ નીચે પીઆઈ ગોહિલ અને પીએસઆઈ ચાવડા તેમજ એસઓજી ક્રાઇમના સ્ટાફના માણસો સાથે નાર્કોટિક્સનું સેવન કરેલ હોય તેવા માણસોને ચેક કરવાની કીટ સાથે સઘન ચેકિંગ કર્યું હતું. AMDAVADના સીજી રોડ પર પણ માનવ મહેરામણ ઉમટ્યું હતું, તો બીજી તરફ AMDAVADના સાઉથ બોપલ ખાતે નવા વર્ષની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અવનવી લાઇટ્સના નજરાણાઓથી લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને નવા વર્ષના આગમનને લઈને લોકો ડીજેના તાલે ઝૂમ્યા હતા.
મારું નામ જીનલ પટેલ છે. અમે AMDAVADથી આવ્યા છીએ ગ્રોવેલ ઇવેન્ટમાં. સાઉથ બોપલ ખૂબ જ સરસ ઇવેન્ટ છે. ઓર્ગેનાઇઝરે ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. ગ્રાઉન્ડ ખૂબ જ મોટું છે અને people are also enjoying so much. There is a no vulgarity. Security સુવિધા બહુ સરસ છે. ફૂડ સ્ટોલ બી બહુ સરસ છે. વોટર સુવિધા સારી છે અને પાર્કિંગ સુવિધા બી ઓકે છે. I think next year આ લોકોએ વધારે સારી ઇવેન્ટ કરવી જોઈએ. I personally feel like that, but event are good. Thank you so much.
GDC news સાથે સંજીવ રાજપૂત સાથે જીગર શાહ, AMDAVAD.